રાજકોટ શહેરના ત્રણે ત્રણ અંદર રાજ્ય સરકારની સૂચનાથી બસેરા બનાવવાની જે યોજના છે એમાં સ્થાનિક લેવલે ખૂબ વિરોધ આવ્યો છે બાર સોસાયટી પંદર સોસાયટી અલગ અલગ લોકો બસો બસો પાંચસો પાંચસો લોકોનું ડેલિગેશન આરએમસી માં મળવા આવી રહ્યું છે એ લોકોને આજે સમજાવ્યા છે વોર્ડ નંબર ચારમાંથી આજે ડેલિગેશન હતું અને હાલ પૂરતું એક બાંધકામ અમે લોકો અટકાયું છે પરંતુ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ખૂબ સારી યોજના છે કે ભારતના કોઈ પણ નાગરિક જે ઘર ઘરવિહોણું ન રહેવું જોઈએ એટલે કે શ્રમિકો છે જે બાંધકામ સાઇટમાં કામ કરતા હોય છે અત્યંત ગરીબ છે કે જેનું આજીવન ક્યારેય પોતાનું ઘરનું મકાન નહીં બની શકે એવા પ્રકારના લોકો માટે શ્રમિક બસેરા યોજના રાજ્ય સરકારની ચાલુ છે પરંતુ સ્થાનિક લેવલે કાંઈક ને વિરોધ આવી રહ્યો છે એટલે એ હાલ પૂરતો અમે અટકાવી સરકારમાં રજૂઆત કરીને બીજી જગ્યાએ શ્રમિક રેઇન બસેરા બને કારણ કે બનાવવું તો એટલું જ જરૂરી છે

જેના કારણે એક થોડીક એનામાં ઇનડિસિપ્લિન આવતી હોય છે એટલા માટે થતું હોય બાકી એવું કોઈ યુસન્સ નથી કારણ કે એને તો બિચારાને રોજનું કમાઈને રોજનું ખાવાનું હોય છે પરંતુ સોસાયટીના લોકોને પણ અમારે સાચવવાના હોય છે એટલે એક અલગ જગ્યાએ બીજી જગ્યાએ રેન બસેરા બને એના માટે અમે સરકારમાં રજૂઆત કરવાના છીએ